સુરત ભેસ્તાન બ્રિજ પાસે ઇન્ડિયા બેંકના એટીએમ તોડવાના પ્રયાસમાં ભેસ્તાન પોલીસે બાતમીના આધારે ત્રણ બાળકિશોરને ઝડપી પાડી વધુ છે ખાતે ઓવર બ્રિજ પાસે આવેલા ઇન્ડિયા બેંકના એટીએમમાં ગત એકત્રીસ માર્ચે રાત્રે ત્રણ બાળકિશોર દાડક્યા હતા પરંતુ એટીએમમાં લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા અને સેન્સર થકી મુંબઈ સ્થિત હેડ ઓફિસને જાણ થતા તુરંત જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવતા ભેસ્તાન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી એક તરફ શહેરમાં પોલીસ કડક પેટ્રોલિંગ કરી રહી છે ત્યારે આ બધા વચ્ચે તસ્કરો તો બે ખોફ બનીને શહેરમાં ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે ત્યારે શહેરમાં ફરી એકવાર એટીએમમાં ચોરીનો પ્રયાસ કરાયો છે ભેસ્તાન વિસ્તારમાં ઓવરબ્રિજ પાસે ઇન્ડિયા બેંકના એટીએમમાં ત્રણ બાળકિશોરોએ તોડવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ એટીએમ લગાવવામાં આવેલા સીસીટીવી કેમેરા અને સેન્સર થકી મુંબઈ સ્થિત હેડ ઓફિસને જાણ થતાં તુરંત જ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરવામાં આવતા બેસ્તાન પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને તપાસના ચક્રો ગતિમાન કરી ગણતરીના દિવસોમાં ત્રણ બાળ ધરપકડ કરી વધુ પૂછતાછ હાથ છે બેસ્તાન પોલીસ સ્ટેશનમાં બેસ્તાન બ્રિજની બાજુમાં ઇન્ડિયા 1 નું એટીએમ સેન્ટર આવેલું છે આ એટીએમ સેન્ટરમાં 31 માર્ચના સાંજના સમયે ત્રણ અજાણ્યા ઇસમો એટીએમ સેન્ટરમાં આવે છે અને ત્યાં આવી અને એટીએમ મશીન સાથે છેડછાડ કરે છે તેને નુકસાન કરે છે અને ચોરી કરવાની કોશિશ કરે છે જે અનુસંધાને આના જે એવિડન્સ મળ્યા એ આધારે એટીએમ જે કંપની જે છે એના જોનરલ મેનેજરે ફરિયાદ આપેલી હતી અને એ ફરિયાદ આધારે વેસ્ટર્ન પોલીસ સ્ટેશનમાં ચોરીની કોશિશ અને નુકસાનનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનાની તપાસ ચાલુ હતી અમુક એવિડન્સ ગુનાની તપાસ દરમિયાન મળી આવેલ અમુક ફૂટેજ મળી આવેલ અને બેસ્તાન પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી જે આધારે ત્રણ ઇસમોને આ પોલીસ તપાસ માટે પૈસ્તાન પોલીસ સ્ટેશન લઈ જવામાં આવેલા હતા એ આ ત્રણેય ઇસમોની પ્રાથમિક પૂછપરછમાં અને એમના ઉંમરના પુરાવા બાબતે તપાસ કરતાં આ ત્રણેય જણ જે છે એ માઇનોર ગણાય આવેલા છે એટલે કે કાયદાના સંદર્શમાં આવેલ કિશોર લણાઈ આવેલા છે અને એમની પ્રાથમિક પૂછપરછમાં એમને ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને આ ચોરી એમણે સાત હજાર ની ચોરી કરેલાની કબૂલાત કરી છે જે આધારે આ ત્રણે ત્રણ બાળકિશોર જે છે એમને તાબામાં લેવામાં આવેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે આ ત્રણે જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એનું પ્રાથમિક પૂછપરછમાં એમણે એવું જણાવેલું છે કે આના પહેલાં એમનો એમને કોઈ ગુનો કરેલો નથી એવું એમને જણાવેલું છે